બા સાયકલ લોની થઈ ગઈ, નવી લાવવી પડશે.
હા
એ વરે બા હવા નીકળી ગઈ છે.
ઈ તો પછી લાવ. હે
હવા
ઓખ પાડીને ચની
એટલે બાની ને કાંઈ ટાયર ની,
બા તમારી હવા નીકળી ગઈ,
એટલે મારી ક્યાં?
એટલે આ બા ટાયર ની
ઓ ટાયર ની નીકળી ગઈ.
ટૂપ કસરાઈ જાય રી બા. તો
ચાના ટોકા પડો સાંભળતા નહીં બા સોરો છો.
હવે તો કસરી ગઈ છે એમ કરીને જાવ છે ને.
ના ક્યાં જવા જી, મારે સાયકલ પોડું રૂવા માંડું હું આઈ રહી.
હું જાવ બટી બટી જાવ.
અલ્યા આ કને ગેરેજ છે ને બાઈ સમજા હાડો ગેરેજ ના જાઉં.
ના હું લઈ જાવી પડે દૂરી.
હારું એડે રોજ ને લઈ જાય
હેડ
હા
ગેરેજ. હાથી લે તો હવે દોરી લે.
લે
તકો મારો તો
એક તો આના ભેગા તો હલવાયા
હાલવા. એટલે હું તો એમને ઉસીનું લઈ હાલવાનો.
તકો મારો દસ વી પચીસ પચીસ ની રનિંગ માં લ્યો લ્યો.
એક તો હેડા દોઈ નથી.
હમણાં એક્સિડન્ટ થયા જાય, ધક્કો મારો.
લ્યા
અલ્યા બા મને છે ધક્કો મારો, સાયકલ ને મારો ને.
એટલે શું છે બધું? એટલે પાછી ભૂલી ગયો.
ચમ
હવે
આ રીતે
મશોરું કાપો છો ચમ?
ના ના
આને તો ફટવાડી લાવી છે.
આ પંચર કરું તું બાનું
ચાનું
એટલે મારું
સાયકલ નું, બાને
અલ્યા સાયકલ નું
તો મેં સાયકલ કીધું ને
બાની સાયકલ ને
હેડો પંજે કરો.
મારું ક્યાં કે છે?
તો બોર્ડ મારો ને ના મુરવા માંડું પાછો
કરો હોતી
લ્યો
ના હવે ના રોતો.
જો વાંધી કરો પંચર
સારું કર દે બટ્યો, સારું કર દે પંચર.
હરકે રાખો આમ
પંચર હો.
તારે નથી ફેરવાનું મને.
તેમ.
ઓય
હે
પણ તું તો ક્યાંય
હા
દસ કાંટા છે
હમે રહેતો નથી.
તું ફેલ છે.
બસ હાઈ કઈ તું ફેલ છે
હા ટૂબ ટાયર કે
હે
હોય
અલ્યા પણ દોરી ના આયા છો ભયા.
ટૂબ ટાયર
હે બા નથી ક્યાં કસરેલ છે ટૂપ રેડી છે,
ટાયર તો ખુલ્લા પણ ખુલવા તો જો
ખુલવા તો જ્યાં દી બટી.
પણ આમ તો આ ભોંડું ગરો ચીગન નો ટુકડો છે
એટલે બા ગરો કે ચમતા ના
અલ્યા પણ લ્યો કે ભોડું તમે તો હવે બાકને કામ કરાવો એમ છો.
લગાજ તો મને આ ખુલે ને પછી ખબર પડે કે અંદર શું ફોલ્ટ છે.
મારો
અત્યારથી કાંઈ ખબર ના પડે. તમે અત્યારે કહો કે પંચ પંચ કાંઈ નહીં પાછું.
ખોલ દે લે છે
એમ.
ઓ અત્યારથી કાંઈ ખબર ના પડે પાછું.
ચનો છોકરો
હે બેંક વાળાનો જોઈ વિચારીને ક્યાં તો પાછું હેડો.
એવું સર્વર ડાઉન
ચેનો
એટલે પણ જોઈ વિચારીને કે બેંક વાળા છોકરા થઈ રહી
સર્વર ડાઉન છે ચમ કલાક રહીને આવો.
અરે પણ આ ભોડું આ તો સાયકલ નો છે ને શેરવંડાવ
પણ એવું ના કરાય. એટલે આપણે આપણે ધંધાથી મતલબ.
સર્વર ડાઉન છે પણ
હે સર્વર ડાઉન કે હારી
કેમ આવે સર્વ ઠાઉન ફાઉન?
તાર પપ્પાને પૂછતે
જા તાર પપ્પા મને અડધી લાઈન મેં પાપા બારી કાઢ્યા છે.
એ શું
પણ આ તો ચને નોકરીઓ મળ્યું છે. હે
આ તો પંચર કરવાનું છે.
સર્વર ડાઉન છે વળી ગમે એ હોય ધંધો નાનો મોટો નથી.
અમારે આરે ધંધો છે ને તમારે તમારે કાકા નહીં થાય.
થોડુંક મગજ મારું ફરેલું પણ હાવ ગાડો નહીં. મારા કાકો તો સીધી કામ કરે છે, આ બેંકમાં જાય સર્વ ડાઉન થઈ જાય.
ચમ પણ એમ કે છે, ચમ એમ કે છે
અરે આ એનો છોકરો ને ઓલા બા દાબાનો છોકરો.
તો ઓ એમ કે તો લે ખુદ.
એટલે ઓય આ તો શેતી કામ કરે. આ આ રે તમારા પપ્પા કે આ તમારા બા થાય?
બા થાય હું કંઠો બા.
ઈ આપણે કઈ ભીડીઓ ન ગણવી તું ખુદ.
બા એવાની વાત છે.
લે વર આમ પકડ, આય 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 આમ કરી આમ કરી.
નથી ખુલતું મારે. ક્યાં આમ
હા
આજ ના થાય.
એટલે તમને
આમાં એક ડબ્બો તેલ રેડવું પડશે. પણ તેલ
એટલે તેલ તો ખાવાય નથી કરી,
શાકમાં નહીં લ્યાસી ખાતા એટલા કંજૂસ છે.
પણ તમારે આવું ખબર હોય ને
પાણી રેડે છો
હા
તો દસ રૂપિયા લઈને આવવું પડે.
એટલું.
ખમા શાંતિ રાખ, લેવાના છે.
કેમ આમાં તો કશું જરૂર ના પડે. તમે તાર કશું જરૂર ના.
એમ તો બેન તો તો એક કામ કરો, ધૂલિયો લેતા આવો મોટા ભાઈ
આ તમે બે તમે તાર રાગે રાગે. હા એટલે આ છોકરો ટેબલ ની ઘડી જોશે આવતો હોય છે ઘડી બે હોય ભાઈ.
પડ્યા છે જુઓ આમાં.
અરે બટી લેતા એને તાર મારાથી હવે ઊભું નથી રેવરાય એમ.
એ તો બીજાનું કરશે બા. અમાર તો આટલું જ હદ કહેવાય, બીજાનું કરશે.
ચમા એની બોલી બેંક વાળા જેવી લાગે.
હે તમે બેંક વાળા જ નથી ને પાછા?
ના ના,
હે હે કેટલા આપણે
હા મને બેંક વાળા લાગે તો માને કે ના માને,
અમે કરીને તોડશો પડે.
સરખે કરીને તોડવા પડશે. બેંક વાળા છે ને.
હે આએ ખુલ્લું પડશે, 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 બધું ખુલ્લું પડશે.
હમ
પણ પંચર તો ટાયરમાં છે બટી.
પણ બા વાત સાચી, પણ આ બધું ટાયર ને કાઢવા આડું તો છે ને આ બધું.
હા તે કાઢો પંચર કરીને હાલ દો, પણ હાલો ખરી
પણ થોડો વધારે લાગશે પાછા, બસ કહેતા ને
વાંધો ને.
પેલા પાંચ રૂપિયા થાય છે બટી.
હા એટલા એટલા
ઈ બાજુ ખુલશે.
બા. પાંચ રૂપિયા અત્યારે શેકણી ના આવે. શું પાંચ રૂપિયા? આ તો વધારે થાય
અરે બટી અમારા જમાનામાં તો બે રૂપિયાની શેકણી આવતી.
એટલે આ ફીટ ફીટ થાય ફીટ એમ આમ કઈ.
અલ્યા ઉભો થવા છે મને વાતે વણા ને થાય.
હા
મોઢામાં થાટી જાય છે આકારે તો નકજો
ના ના, ખુલી થી મેં એક દાડો ટાઈટ કરેલા છે.
બટી જોતો રહે અમે કરાવી દે થોડું, કાર્ય ગોંડા દેવા છે પાસ પૈસા મફત ના લે.
બસ બસ. હા
મારાથી તો કોઈ રેવરાય એમ નહીં. હું તો બે
આ બધા હવે હવે થી એટલે એ આમે હવ થઈ ગઈ રે.
થઈ થઈ ગયું સીવા જાવ પડીને મરી ઊંચ નક્કી.
હા ભાઈ બરેક ચેવી આવે જોય ખાલી.
એ પહેલી વાર આવું કામ કર્યું આપણે.
ઓ બા હે
દસ કલાક પૂરા થયા, અડધી વાંક થઈ ગયો.
આ જુઓ ખાલી આમે.
આવર
થઈ ગઈ બટી?
હા બરેક ચેવી લાગે જુઓ ખાલી.
હા બા થઈ ગયો. અહીં બા કામ કરે એટલે એક નંબર.
અરે બટી જોઈ લે, થઈ ગઈ ને
હા આવ્યો,
એમ ના થાય, આમ થાય.
રેડી રેડી.
એટલે ગમે એમ ફેવરો હવે કશું ના થાય.
હવા હવા બરોબર થોડીક.
હવે
બે
આ હવા થોડીક માપની છે, જુઓ દબાયનું ટાઈટ.
છે છે ઈ તો હવે તમે ઘરે જઈને ભરજો. હવે આટલી જ આવે અમારે.
હું અમારે
હે
હો
અમારે પંપમાં કાટ ચડી ગયો
લાવો કુકા હેડો
પૈસા બાજુ આલજે તો મારી કન છૂટા નથી.
લાવો ને છૂટો આવી જાય ને એટીએમ પડ્યું.
એટલે તું પંપ લાય ને ખાલી પૈસા લાગે જતા રહે છે.
અરે બટી પડી રહી છે થેલીમાં હતા પૈસા પણ ઘરે પડ્યા રહ્યા.
પેલા હવા કાઢ ઉભો રહે. હા બસ હવા હવા કાઢ લે ક્યાં જાય હો.
રાઈટ લાય તો શું કરો પંપ પંપ તો.
હા
હે હું તમને મોઢું શું કહું,
હા
આમ
સમજીને મારા વતીના પૈસા આલજો. કાલી બેંકમાં તમારા ઉલા લખાઈ ગયું પાંચ લાખ રૂપિયા. સ્કીમ હેડરી છે.
ક્યાં ક્યાં છે પૈસા?
હે, એટલે તમે આજ તમારા ભાઈબંધને મનાવો
હા હું એને કહું છું, મને તો એ ઉતાર રાખતો.
કે ઉધાર મારા તું પૈસા એમ કે તું હું આલી જઈશ અને ઉધાર રાખ, હું ખાલી માર કાકા કઈ હું તો ખબર છે બેંક વાળાનો છોકરો છું, ખબર હે?
હમ એ તો ખબર છે. હા હમ
હે, આપણે સર્વર ડાઉન હોતું નથી.
સારું તો હું કહું એને.
રેડી?
હા
આપણે પાંચ લાખ રૂપિયા ફાઈન હો.
હે પૈસા કે નહીં આરે કે બાજી રાખો ને ક્યારે પૈસા?
હા શું ખુલ્યા? આ ખુલ દે.
પણ વાત તો સાંભળ, એ બેંક વાળો છોકરો છે.
હા એવું એમ?
હોવે
થોડું કામ બાકી છે, ખાવાનો ટાઈમ થઈ ગયો. હડો.
હા તો ખાતા આઈને લઈ જતો ચાકા ઢીલા કરી પડે ત્યાં.
હવ હવ એ તો થઈ ગયું બધું.
ના વાહ વાત આપેલ
હા
પાંચ લાખ રૂપિયા તારા ખાતામાં લાસી ગયું મોડા.
પણ નથી માનતા ઓલે તો શું કરે તા પાંચ લાખ લઈ.
એટલે તું એમ કે ચાકા બાકા ટાઈટ નહીં કરવા, હું આલીશ.
હા
રેડી રેડી તું એમ કહી
હે હેડો ચાકા એવું ટાઈટ નહીં કરવા આપણે.
હા ચાકા ઢીલા કરવા પડે, તને શું ખબર પડે?
ના પડા.
એમ ને અમે સાયકલ ઉધાર લઈ રેડી.
હા
શું
આરે પૈસા આલી જઈશ અમે કદી છે ના હાલા તો રેડી.
હાડો હું આલી
વાત જ નહીં. આ એક હાથમાં પૈસા ને એક હાથમાં સાયકલ.
એટલે હું આલી દઈશ.
ના
અલા બચું હાલી ગયા ને પણ આ કાઢી ગયા અહીંયા પૈસા ક્યાં લઈને જતા રહ્યા?
ધંધામાં શરમ નહીં.
ક્યાં ના લઈ રહી ગયા ને તો હાલ્યા
લ્યો
એ તો બા તમારે જેવા તો હતર આવે. હા દાડા ઓય
એ વાત સાચી.
ને રાખે બચું તારા બાજુ.
ના ગતું
ત્યાં ને તારે કે ને રાખે એટલે કેટલા એમ ચેડે હશે.
એટલે જ તો
હે
અરે આલી જ હવે થઈ હું
ગતું નહીં. તું હેડતો થા, આ રસ્તો પડ્યો
એ હવે તો મારે ધંધો ખોવાનું થાય રૂ.
ને મેલો આમ શાંતિથી ના ખાટલા બેસી જાઓ.
એટલે હાવળી તો કર.
આ બધા આવતા રહો, આ બધા આવતા રહો, આ બધા આ બધા બેહો.
હે ક્યાંનું તારું પછી
હવ હા બા
હા બચું બોલ ને.
ચમનું કરવું કો હવે?
હવે બચું પૈસા તો મારે હારી થેલી પડી રહી છે ઘરી.
વાત કહું,
હા
જુઓ મેં કાળો બુશર વાળો છે કે નહીં એને કીધું તું પાંચ લાખ, પણ એને મારી વાત માની નહીં.
હા હમ હમ હમ
તો તમે અમને આજનો દાડો દાવા ગયો, હું તો પાંચ લાખ રૂપિયા ડાયરેક્ટ અત્યારે લઈ ગયો બે
હમ તું હાલ ને હાલ, હું તારો હજાર રૂપિયા ઓછા લઉં.
માતાના બસ.
હાલ લાય.
એટલે કેટલા છે આમ થયા છે? પાંચસો રૂપિયા થયા.
બેંક વાળાનો છે ને
હા તો મેં એટલે લાસી ગયો ખાતા.
નેવું હજાર લાખ થયા છે, તારા દસ ઓછા.
હા આના ના હોય ને ભોળું સાઠ રૂપિયા લે બજારમાં.
બધું નવ લાખ એમ કે
સર્વર ડાઉન હેડો બંધ.
બા તમારે ફોન હાલતો એક મિનિટ
અરે બચું ફોન હું તો ભૂલી ગયો છું.
આ પડ્યો ને,
એટલે બચું તો નેકળશે નહીં હટે.
રિચાર્જ છે કે નહીં જોવો તો પેલા.
ઉતાર તું ચેન ઉતાર.
હવે
પણ ફોડું હાલની હાલ ક્યાં ઉતારો પરિચય?
એ તો સડા છે પછી અમે અમારું કામ છે આર્યું કાયમ.
એ તો કઈ લાખ છે. બેહો તમે ટાઢા પડો. ઓય
હે
હા એ તો મત હોય.
આમ આવો આમ. અલ્યા બા બા ઉપર ક્યાં બેહો છો?
એટલે લે બચું
હા એટલે આ બે હા
એ
તું જોય ખાલી કોઈને કહેતો ને બેંક બેલેન્સ જો, આ તો માર બા કંજૂસ છે એટલે કોઈ નહીં યાર. જોઈ છે સ્કેનર લાગે.
એટલે બટી હવે તારે ફોન શું કરવો હશે?
અરે નંબર તાર નંબરમાં લાખ
લસ
એટલે બચું આ શું કરો તમે?
આમે આપણે જાય ડોહો
એ હા બા,
હે બચું આ ફોન લઈ શું કરે છે?
એટલે એમાં બા પૈસા પડ્યા હોય તમારા ફોનમાં કેટલા લાખ પડ્યા ખબર હે?
નસ ઉભો રે, એક આંકડો ઓછો છે, નેવું જગ્યાએ નવ છે.
દસ લાખ રૂપિયા પડ્યા છે.
અલા પણ મારે તો બેંકમાં પડ્યા છે, ફોનમાં ક્યાંથી હોય?
હા
એ બેંકના ફોનમાં આવે.
રેડી લો.
પણ અલા બચું બેંકમાં મેં તો જમા કરાયા
એ ચેન છડા
થઈ ગયું કામ?
છે.
હવ
લે બા
કેટલા લાખ
ઈ તો જે થયું એ ચેન છડા જો. આપણે ઘરે જવાનું હવે.
એમ?
હવ આપણા વરના હવે ચિંતા શું કરે છે?
અને શામાં જાય ગાડીમાં?
સડાઈ જ
બા પૈસા તો મેં હાલ દીધા હો, મારા હતા ને દસ રૂપિયા
આ આગળ ઉતરી ઉભો રે.
ઓય
અહીં આ દીધા.
રેડી.
જો
હા હા
હે બચું આ મેસેજ છે ને પડે હરા જોશી.
કઈ હળવી કર
એ મેં ચિયક નેવું હજાર ઉપાડ્યા તમારા માંથી,
અલા બટી પણ હું તો બેંકમાં ઉપાડવા નથી ગયો,
તો ચિયક કા ઉપાડેલ છે જુઓ ને તાર આઈને બતાવો, આઈને ખબર પડે છે.
કઈ
પણ મારો ફોન તું લઈ ગયો તો ત્યાં અહીંયા લાચા નથી પડે ને.
એ હેડો
ના કઈ યાદ નથી હો,
હા લઈ જજો.
જો
ધંધો કરો ઉપડો.
યાદ નહીં લાગ.
લો ભાઈ, તો મેચ મર પડતા
જો ઉપડો.
અરે પણ પૈસા કપાઈ ગયા એનું શું?
કરી ઈ ઈ કરી દે વાત.
એ તો એ તમારા છોકરાને પૂછો તો ઉપડો.
હે લા બચું
હા
હેડે આપણે ઘરે
આ જ્યાં ક્યાં?
ઉલા લઈ ગયા છે ફોન, ઉલા લઈ ગયા
અરે પણ બચું પાંચસો રૂપિયા હાલવાના હતા ખાલી, આ નેવું હજાર ક્યાં હાલવાના હતા?
ચા નેવું હજાર ચા આલ્યા છે, નેવું રૂપિયા અહીંયા મેં ઉલ્લુ બનાયા છે.
તો
નવ પૈસા આ લખેલ છે, જો હું તમને બતાવું, જો આ લખેલ છે નવ પોઈન્ટ ને ત્રણ જીરો છે ને એ પૈસા થયા નવ પૈસા.
આ હોય
બે હટાડો નક્કી રે આપણે ચીડે ને ચીડે આવતા છે.
તો તો ફાયદો જ.
બેહો આવજો.
આ તો.
હેડ બે. હા કને નેવું હજાર
એ આ તો જબર કામ કાઢ્યો. કેટલા કેટલા લેવાના હતા? ઓછા લેવા હતા ને.
નેવું લીધા છે કઈ.
તું જોયું તો ખરી હિસ્ટ્રી કેટલાની પડી હતી?
હે
લાખ મારા મુકા
આ શું આ ચેટલા મેડમ
ત્યાં તો નેવું રૂપિયા નવ રૂપિયા છે.
છેતરી ગયો ડોહો,
એટલે પણ હવે એટલી ના ખબર પડે તને ફોન રાખે તો ફોન પે માં થાય.
પણ જીરો કરાયો તો પણ પાછો કાઢી લાશો. હું શું કરું?
અને તો હવે
લે રાશ
આન તો શું કરે?
તો
તો હેડી એને પકડા તો
એ તો બેંક વાળો છે, હવે કરવા ના હાલે.
તું ભણા તને આ પેલા જોવું જ પડે હિસ્ટ્રી, આમ ખબર ના પડે કે મેચ અંદર પડ્યો કેટલાના.
આમ મને ક્યાં ખબર પડતી હતી?
તમે આ તારો જ્યાં નંબર આવવાનો નતો, મારો નંબર નતો આવવાનો.
તો ઓય પાંચ લાખ કેતો તો ઓલો પાંચ લાખ લઈ લો, પાંચ લાખ ને દહ આલ્યા દહ.
થોડા શેતરાય તે. હા રોડ હવે શું આજનો દાડો ફેલ જો, બીજું શું?
જા સોન મન દુકાને જા.
હેડો મુદ બે ધંધો કરી આવતા.